ભાવનગર બ્લેકસ્ટોન ક્વોરી ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન દ્વારા તેમના પડતર પ્રશ્નને લઈ કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ભાવનગર બ્લેકસ્ટોન ક્વોરી ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન દ્વારા તેમના પડતર પ્રશ્નોને લઈ હડતાલના મંડાણ કરવામાં આવ્યા છે, જેના અનુસંધાને એસોસિએશન દ્વારા કલેક્ટર કચેરી ખાતે ગૌણ ખનીજમાં ઇસી અને માઇનિંગ પ્લાનિંગની અમલવારી કરવામાં આવે છે, જેના કારણે પારાવાર મુશ્કેલી વેઠવી પડે છે, જેને રદ કરવાની સાથોસાથ અન્ય પ્રશ્નોના નિરાકરણ અર્થે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
2022માં જે સરકારે સમાધાન કરી લેખિતમાં અમને જે આપ્યું હતું એનો લેટર.
અમુક મુદ્દાનું નિરાકરણનું કીધું હતું, એ
એ કર્યું નથી.
ભાવનગર જિલ્લા બ્લેક સ્ટોન ક્વોરી એસોસિએશનના પ્રમુખ છું. આજે અમે અમારા જે ગુજરાતમાં બીજી તારીખથી સ્ટોન ક્વોરીની હડતાલ કામકાજ બંધ કરેલ છે, એના સંદર્ભમાં આજે અહીં ભાવનગર કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા અમે આવ્યા છીએ આજે.
શું રજૂઆત છે તમારી?
અમારી રજૂઆત અત્યારે જે 2014થી જે ગૌણ ખનીજમાં ઈસી અને માઇનિંગ પ્લાનની અમલવારી કરી છે, એ જે તે સમયે અમને જિલ્લા કલેક્ટરમાંથી લેવડાવી હતી અને અમે લીધેલી છે. જે હકીકત મેજર ખનીજમાં જ હોય છે, પણ આ ગૌણ ખનીજમાં અમારે અમલવારી કરવી પડે છે, જે બહુ પારાવાર મુશ્કેલી પડે છે. એના સંદર્ભમાં અમે રજૂઆત કરેલી છે અને સરકાર, ગુજરાત સરકારમાં એ છે કે જે આ ગૌણ ખનીજમાં ઈસી અને માઇનિંગ છે, એ અમારો પ્રશ્ન છે કે એ રદ કરો અમારામાં.
તમારા પ્રશ્નોનો કોઈ ઉકેલ નહીં આવે તો આગળ સમયમાં શું કાર્યવાહી રહેશે તમારી?
જે અચોક્કસ મુદત સુધી અમારા ધંધા રોજગાર અમે બંધ રાખીશું, જેની અસર બીજા એના સંલગ્ન અનેક ધંધાઓ છે, ટ્રાન્સપોર્ટ વિભાગ છે, છૂટક મજૂરો છે, પછી અમુક ટાઈમે કામ બંધ થવાથી સિમેન્ટ ઉદ્યોગને બી એની અસર પડશે.